ખેડા જિલ્લામાં આવેલા નડિયાદમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI વિનોદ નામદેવ વાડલે ને રાષ્ટ્રપતિ પોલીસ મેડલ માટે નોમિનેટ કરાયા છે. ખેડા જિલ્લા પોલીસ તંત્રનું ગૌરવ વધાર્યું છે. ચોરી, લૂંટ, પ્રોહિબિશન એક્ટના કેસોમાં નીડર અને નિષ્પક્ષ કામગીરી દાખવી હતી. જિલ્લા એસપી રાજેશ ગડિયા અને એલસીબી પીઆઈ વેકરિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમણે તેમની ફરજ બજાવી હતી. જિલ્લા એસપીએ રાષ્ટ્રપતિ પોલીસ મેડલ માટે લિસ્ટમાં નોમિનેટ કર્યા હતા. પોલીસ તંત્રમાં બેવડો આનંદ છવાયો છે. ASI વિનોદ વાડલે જિલ્લા એસપી અને એલસીબી આઈનો આભાર માન્યો હતો.
છેલ્લા 25 વર્ષથી પોલીસ ખાતામાં ફરજ બજાવું છું અને છેલ્લા 5 વર્ષથી એલસીબીમાં ફરજ બજાવું છું.
ખાસ કરીને એલસીબી તાબાની બ્રાન્ચ એસપી સાહેબ ખુદ આપને અભિનંદન આપી રહ્યા છે. શું એવો એવોર્ડ આપને મળે જેના કારણે એસપી સાહેબ આપને અભિનંદન આપે છે?
રાષ્ટ્રપતિ દ્વારા મને એવોર્ડ આપવામાં આવેલ છે તે બદલ.
શું કામગીરી રહી તમારી સમગ્ર કારકિર્દી દરમિયાન?
મારી કારકિર્દી દરમિયાન મેં ઘરફોડ ચોરી, વાહન ચોરી, પ્રોહિબિશનના કેસો, દારૂ જુગારના કેસો બહુ મેં કર્યા છે. તેના બદલ મને એવોર્ડ આપવામાં આવેલ.
કેટલા ઇનામો પ્રાપ્ત થયા હતા?
300ની ઉપર મને ઇનામો પ્રાપ્ત થયા છે.
કેવી અનુભવ છે આજે લાગણી?
બહુ બહુ ખુશી છે મારા પરિવારને, મારા એલસીબી સ્ટાફને તથા બધા પોલીસ ખાતાને.
બીજા કર્મચારી આપનામાંથી ખાસ પ્રેરણા લેશે. શું લાગે છે આપના ટીમને પણ ભવિષ્યમાં એના માટે નોમિનેશન થાય એવી શુભેચ્છાઓ કરી છે?
સર, બહુ શુભેચ્છાઓ, વેરી ગુડ.
સર, આપણી તાબાના બ્રાન્ચના જ કર્મચારીને આજે મેડલ મળ્યું છે, રાષ્ટ્રપતિના હસ્તે આપવામાં આવનાર છે, શું કહેશો?
ખેડા જિલ્લા માટે ગૌરવની વાત છે કે અમારા જિલ્લાના ASI જે છે વિનોદભાઈ વાડલે, જે એલસીબીમાં ફરજ બજાવે છે, જેમની કામગીરી ખૂબ સારી છે. એમને જે 15મી ઓગસ્ટ નિમિત્તે જે સરકાર દ્વારા યાદી જાહેર કરવામાં આવી કે જે લોકોને અલગ અલગ પ્રકારના જે મેડલ મળી રહ્યા છે, એમાં ASI વિનોદભાઈ વાડલેને મેરિટોરિયસ સર્વિસ માટેનો મેડલ પ્રાપ્ત થાય છે. એ માટે સમગ્ર ખેડા જિલ્લા પોલીસ માટે અને સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકો માટે આનંદની ક્ષણ કહેવાય અને આ એક ગૌરવની બાબત છે. વિનોદભાઈ વાડલેની ઓવરઓલ કામગીરી પણ જોઈએ તો તમામ બાબતમાં એમની કામગીરી ઉત્કૃષ્ટ કક્ષાની છે અને આ બાબતને જ ધ્યાને લઈ અને અહીંથી અમે દરખાસ્ત મોકલેલી હતી અને દરખાસ્ત કન્સિડર થઈ એમનું મેડલ એનાયત લિસ્ટમાં, યાદીમાં એમનું નામ છે, જે અમારી માટે ગૌરવની બાબત છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.